હાય મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સિકોતેરમાં. મિત્રો, આજે એકવાર ફરી આપણે આપણા બ્લોગની અંદર 11મા દિવસમાં મિત્રો આવી ગયા છે. અને મિત્રો, આજે આપણે ડેલી બ્લોગમાં રાલેજમાં આવેલું સિકોતર માતાનું મંદિર, જેની મુલાકાતે મિત્રો અમે આવેલા છે. તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો. તો મિત્રો, આજે ગુજરાતનું અતિ પવિત્ર અને રહસ્યમય તીર્થસ્થાન જેની મુલાકાત લેવા મિત્રો અમે આવ્યા છે, તે ખંભાત નજીક આવેલું રાલેજ ગામમાં આવેલું જે સિકોતર માતાનું વહાણવટી માતાનું જે મંદિર છે મિત્રો, ત્યાં આગળની મુલાકાતે મિત્રો આવેલા છે. અને એમ કહેવાય છે કે સિકોતર માતાનું આ મંદિર છે એ ગુજરાતના આણંદ જિલ્લાની અંદર ખંભાત શહેરથી લગભગ 7 કિલોમીટર દૂર રાલેજ ગામ પાસે દરિયાકાંઠે આવેલું છે. અહીં માતાજીને વહાણવટી માતા કહેવામાં આવે છે, કારણ કે માતા દરિયામાં જતા વહાણો અને નાવિકોની રક્ષા કરે છે એવી અખૂટ શ્રદ્ધા છે. હવે લોકમાન્યતા અનુસાર આ મંદિરનો જે ઇતિહાસ છે મિત્રો, એ 900થી 1000 વર્ષથી પણ વધુ જૂનો હોવાનું માનવામાં આવે છે. જ્યારે ખંભાત એ ભારતનું એક ખૂબ મોટું અને સમૃદ્ધ દરિયાનું બંદર છે, ત્યારે અહીંથી વેપારીઓ અને નાવિકો વહાણો લઈને વિદેશ જતા. એક સમયમાં દરિયાઈ મુસાફરો ખૂબ જોખમી હતી. એવા સમયમાં નાવિકો સિકોતર માતાને પોતાની રક્ષક દેવી માનીને દરિયે ઉતારવા પહેલાં અહીં માથું ટેકવતા. એક પ્રસિદ્ધ લોકકથા અનુસાર એક સમયનો ધનવાન વેપારી દરિયાઈ મુસાફરી દરમિયાન મુશ્કેલીમાં ફસાયો હતો. તેણે માતાજીને મનથી યાદ કરીને વચન આપ્યું કે જો તે સલામત પરત ફરશે તો માતાની ભવ્ય પૂજા કરશે. માતા સિકોતરની કૃપાથી તેનું વહાણ સુરક્ષિત કિનારે પહોંચી ગયું, પરંતુ વચન ભૂલતા માતાએ તેને સ્વપ્નમાં દર્શન આપીને સમજ આપ્યું. પછી વેપારીએ પૂજા કરીને માફી માંગી અને ત્યારથી માતા વહાણવટી તરીકે પ્રસિદ્ધ થયા. આજનું મંદિર ભવ્ય શિખર અને પરંપરાગત ગુજરાતી શૈલીમાં નિર્માણ પામેલું છે. માતાજીની મૂર્તિ અને તેજસ્વી અને શાંતિપ્રદ છે. માતા સિકોતરને દરિયાની દેવી માનવામાં આવે છે, એટલે ખાસ કરીને માછીમારો, નાવિકો અને વેપારીઓ અહીં વિશેષ શ્રદ્ધા માને છે. હવે નવરાત્રિના પાવન દિવસોમાં આ મંદિર ભક્તિથી ઝળહળી ઉઠે છે. હજારો ભક્તો માતાના દર્શન કરવા માટે મિત્રો આવે છે. પૂર્ણિમા અને વિશેષ તિથિઓએ અહીં વિશાળ મેળા જેવા દ્રશ્યો જોવા મળે છે. આજે પણ સિકોતર માતાનું મંદિર શ્રદ્ધા, વિશ્વાસ અને સમૃદ્ધ સાથેના અખૂટ સંબંધનું પ્રતીક છે. જો તમને મિત્રો સાચા દિલથી અહીંયા કંઈ માગો છો તો એ મનોકામના પૂરી થાય છે મિત્રો, એવું અહીંની લોકમાન્યતાઓ છે અને શ્રદ્ધા છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને મિત્રો આ જ વાત જણાવવાની હતી અને ખૂબ જ સરસ મિત્રો સ્થળ છે. જો તમે ખંભાત, આણંદ, બોરસદ નજીકના ઇલાકા મિત્રો રહો છો તો એકવાર જરૂરથી આ મંદિરની મુલાકાત લેજો. દરિયાકાંઠે આવેલું બેસ્ટ મંદિર, સૌથી બેસ્ટ એન્વાયરમેન્ટ. તમારે બેસીને અડધો કલાક, કલાક મિત્રો ટાઈમ સ્પેન્ડ કરવો હોય તમારા ફેમિલી સાથે તો આના કરતાં બેસ્ટ મંદિર તમને ખંભાતમાં બીજે ક્યાંય જોવા નહીં મળે. તો એકવાર મિત્રો જરૂરથી આવજો.
અમારે બહુ લેટ થઈ ગયું હતું, એટલે મિત્રો હવે અમે જઈશું મિત્રો ઘરે. અને તમે એકવાર જરૂરથી મંદિરની મુલાકાતે આવજો. જો ખંભાતને તમે બોરસદ આણંદના નજીકના ઇલાકાના છો અને વિડીયોને મિત્રો જોવો છો તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો હવે મળીએ છીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિકોતરમાં.